વિટ્રીફાઈડ ટાઇલ્સ ક્ષેત્રે અવ્વલ નામ ધરાવતી મોરબી સ્થિત company Graphite Ceramic Private Limited હવે રાજકોટમાં નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યું છે. તેર જુલાઈ શનિવારના રોજ કંપની દ્વારા રાજકોટના નવા દોઢસો ફૂટ રિંગ રોડ પર ફન બ્લાસ્ટની સામે અને કાઠિયાવાડ ઇન્ટિરિયરમાં પ્રથમ ગ્રેફાઇટ ગેલેરીનું લોન્ચિંગ કરવા જઈ રહી છે. ગ્રેફાઇટ સિરામિકની ગુજરાતની આ પ્રથમ ગેલેરીનું લોન્ચિંગ કરવામાં આવી રહ્યું છે.
મારું નામ વિરલ પટેલ છે. હું કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર છું અને ગ્રેફાઇટ સિરામિક્સ આપણે મોરબીની અંદરમાં નાઇન એમએમ વિટ્રીફાઈડ ટાઇલ્સનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ, જીવીટી અને પીજીવીટી ટાઇલ્સનું, જેમાં આપણો મુખ્ય પોર્ટફોલિયો છે એ બે કેટેગરીમાં ડિવાઇડેડ છે, કન્વેન્શનલ સરફેસીસ અને પ્રીમિયમ સરફેસીસ. અને આપણે કુલ દસ અલગ અલગ સરફેસીસમાં આપણી પ્રોડક્ટ્સ બનાવીને અત્યારે હાલ ફિલહાલ પાંચસોથી વધુ ડીલર્સને ઓલ ઓવર ઇન્ડિયામાં મટીરિયલ સપ્લાય કરીએ છીએ. હવે આપણે જ્યારે ગ્રેફાઇટ ગેલેરીના કોન્સેપ્ટ સાથે આવ્યા છીએ, ત્યારે આપણે ગ્રેફાઇટ ગેલેરીનો કોન્સેપ્ટ લઈ આવવા પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણે આપણી તમામ ડિઝાઇન સરફેસને પ્રોપર રીતે આપણે ડિસ્પ્લે કરી શકીએ અને જે પણ આપણા ડીલર્સ છે એ ત્યાંના local સિટીઝન્સને આપણી તમામ ડિઝાઇન્સ પ્રોપરલી બતાવી શકે અને જે પણ બિલ્ડર્સ છે, આર્કિટેક્ટ્સ છે, એ જગ્યા પર જઈ અને એનું સિલેક્શન્સ કરાવી શકે. તો આ મેઇન ઉદ્દેશ્ય છે આપણું કે જ્યાં આપણી ગ્રેફાઇટની એક્ઝિસ્ટિંગ પ્રોડક્ટ રેન્જ આપણે રાખીએ છીએ, જેની સાથે આપણે કસ્ટમાઇઝ ઓપ્શન્સ પણ આપીએ છીએ.